સુરેન્દ્રનગરમાં ગેરહાજર આચાર્યને ત્રણ વર્ષ સુધી પગાર ચૂકવાયો. ભવાનીગઢની શાળામાં ફરજ બજાવતા સિકંદર કુરેશ ત્રણ વર્ષથી ગેરહાજર. ગ્રામજનોની રજૂઆત શિક્ષણ વિભાગને ભૂલ સમજાઈ. શિક્ષણ વિભાગે પગાર અટકાવી આચાર્યની બદલી કરી નાખી.
આ માધ્યમિક શાળામાં ઓછામાં ઓછા પંદર વર્ષ થવા આવ્યા છે, પણ કોઈ હજી સ્કૂલ બની નથી અને કોઈ શિક્ષકો આવતા નહોતા. એક શિક્ષક હતા આપણે, એ સાહેબ છે ને ત્રણ વર્ષ નથી આવ્યા અને એ પગાર તો ઘરે બેઠા લેતા હતા, એનું હાજરી પત્રક એમના ઘરે રાખતા હતા અને કોઈ દિવસ ટાઈમે આવ્યા જ નથી.
આવતા નહોતા, પગાર લેતા હતા.
હજી છોકરાને પૂછવી તો સાહેબને ધમકી હોય તો ગમે તેમ હોય, પણ સાહેબ કોઈ દી આવ્યા નથી. આજ ત્રણ વર્ષ પછી અહીંયા નિશાળે આંટો મારવા આવ્યા હતા, પણ એને એ નથી ખબર દરવાજો ક્યાં છે, બરોબર? હવે એને આજ દી સુધી પગાર લીધો એનું શું?
એ તમે ઉપર રજૂઆત કરી એટલે આવ્યા.
હા, હવે એ તો અમે હવે જાગૃત થયા છીએ, તો પછી હવે એને બદલી કરવાનું હતી કરી નાખ્યું છે, બદલી હતી થઈ જશે. હવે અમારે એક માંગ છે અમારી કે અમારે અહીંયા હાઈસ્કૂલ બનવી જોઈએ હવે, અને એના માટે અમે માંગણી કરી છે અને ગામજનો આજે ભેગા થયા છીએ.
પચીસ તારીખે અમે રજૂઆત કરેલ કે આ શિક્ષક સતત ત્રણ વર્ષથી ગેરહાજર રહે છે. ડીઓ સાહેબને રજૂઆત કરેલ તો ડીઓ સાહેબે તાત્કાલિક અસરથી એની બદલી ચોટીલા તાલુકાના ધારે ગામે કરેલ અને રેકર્ડ ચોરીનો પણ ગુનો દાખલ કરવાનું કરેલ છે. અને ઘરે પોતાના ઘરે રાખી અને રેકર્ડ do સાહેબને હાજરી પત્રક ભરીને મોકલી દેતા અને પગાર લેતા હતા.
એટલે રેકર્ડ ઘરે જ રાખતા.
એ તો એની કચેરીમાં ડીઓ સાહેબનો હાથ હશે એવું એમને શંકા છે કે ડીઓ સાહેબનો હાથ હોય તો ત્રણ વર્ષ સુધી સતત ગેરહાજર રહી શકે, નહીતર શિક્ષક ત્રણ વર્ષ સુધી ગેરહાજર રહે નહીં.